તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો શ્રી ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ કે જેમને અત્યારે લઘુ મહંત પદ ઉપરથી નીચે ઉતારી નાખવામાં આવ્યા. અને લઘુ મહંત પદ ઉપરથી એ માટે નીચે ઉતારી નાખવામાં આવ્યા કેમ કે તમને બધાને ખબર છે કે લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ કે જે ભારતી આશ્રમ મૂકી અને સાહેબ ઈટવાના જંગલમાં જતા રહ્યા હતા. ત્યારબાદ જે ભારતી આશ્રમના સંતો હતા એમને તરત જ ભવનાથ પોલીસ સ્ટેશનમાં જાણ કરીને ત્યાર પછી સાહેબ પોલીસે પણ તાત્કાલિક ધોરણે અલગ અલગ જાતની ટીમો બનાવીને એ ટીમોના આધારે સાહેબ બાપુને ગોતવામાં આવ્યા અને ત્યારે બાપુને લગભગ ઈટવાના જંગલમાંથી ગોત્યા. 300 જેટલા પોલીસ કર્મચારીઓ, વન વિભાગના કર્મચારીઓ, એ બધાય લોકો કોશિશ કરી રહ્યા હતા બાપુને ગોતવા માટે. ક્યાંક દૂરબીનનો ઉપયોગ કરવામાં આવ્યો, ક્યાંક ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો અને એ રીતે બાપુને ગોતી રહ્યા હતા અને ફાઇનલી બાપુ ઈટવા ઘેડના જંગલમાંથી જડી ગયા. હવે જ્યારે બાપુ તો જડ્યા બરોબર, બાપુને એડમિટ પણ સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવ્યા અને પછી બીજી બાજુ ભારતી આશ્રમમાં એ લઘુ મહંત, એના સિવાય બીજા ઘણા બધા લઘુ મહંત અને ભારતી આશ્રમના ઘણા બધા સાધુઓ, બીજા મોટા મોટા સાધુઓ કે જેમને એક નિર્ણય લીધો કે આ મહાદેવ ભારતી બાપુને પોતાના પદ ઉપરથી નીચે ઉતારી નાખવામાં આવે, કેમ કે એ લાયક જ નથી. 1008 મહામંડલેશ્વરની અંદર જ્યારે એમને સ્થાન મળ્યું હોય એક સારું કામ કરવા માટે, અને જો એ જ લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ કે જે આવું પગલું ભરે, કોઈને જણાવ્યા વગર આશ્રમમાં એ પોતે નીકળી જાય, જો એમને કોઈ તકલીફ હતી, કોઈ એમને ત્રાસ આપી રહ્યો હતો, તો આશ્રમના ઘણા બધા એવા સાધુ સંતો છે કે જેમને જણાવવું હતું, કેમ કે સાધુ સંતોની પણ બહુ મોટી મોટી ઓળખાણો છે, તો એમને જણાવવું હતું. પરંતુ બાપુએ તો કોઈને જણાવ્યું નહીં ને ડાયરેક્ટ જ પોતાની રીતે ડિસિઝન લઈ લીધું કે મારે હવે નથી રહેવું અને મારે ઈટવા ગેટના જંગલમાં જતો રહેવું. હા, તો સદનસીબે એમને ગોતી નાખવામાં આવ્યા ગમે એમ કરીને અને અત્યારે બાપુ એડમિટ છે. હવે જ્યારે બાપુની તબિયત એકદમ રેડી થશે ત્યારે આપણે બધાએ જોઈશું કે બાપુ સોશિયલ મીડિયા સમક્ષ આવીને શું કહેશે. એ તો જ્યારે આગળના સમયમાં આવશે ત્યારે જ ખબર પડશે. હવે મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.